શક્તિ મહિમા ગાન સાથે વિકળિયા ગામે ભાગવત સપ્તાહનો ભાવિક ભક્તો રસપાન કરી રહ્યા છે. ચૈત્ર નવરાત્રિ પર્વે શ્રી વિશ્વાનંદ માતાજીના વ્યાસાસનને ભક્તિભાવથી આયોજન. ચૈત્ર નવરાત્રિ પર્વે વિકળિયા ગામે શ્રી વિશ્વનાથ માતાજીના વ્યાસાસનને ભક્તિભાવથી શક્તિ મહિમા ગાન સાથે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનો લાભ મળી રહ્યો છે. ધર્મપ્રેમી અને પ્રગતિશીલ વિકળિયા ગામે શ્રી ભાથીજી મંદિર ખાતે ગત મંગળવારથી શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આયોજન થયું છે. શ્રી શિવકુંજ આશ્રમ ઝાળિયાના શ્રી વિશ્વનાથ માતાજીના વ્યાસાસનને ચૈત્ર નવરાત્રિ પર્વે ભક્તિભાવથી શક્તિ મહિમા ગાન સાથે આ લાભ મળી રહ્યો છે. કથા પ્રસંગ અને ધૂન સંકીર્તન સાથે સંગીતમય વાણીમાં ભાવિક શ્રોતાઓ ભાવમય બની રહ્યા છે. મહંત શ્રી પ્રવીણ બાપુ સાથે સમસ્ત વિકળિયા ગામના આયોજનમાં આ કથામાં વિવિધ પ્રસંગો ભાવ ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યા છે.
એક બાજુ એના પતિદેવનું ટિફિન બનાવવાનું હોય, બીજી બાજુ છોકરાઓને જગાડીને નવડાવી ધોવડાવીને ખવડાવીને સ્કૂલે મૂકવાના હોય, ચાર હાથવાળી થાય. અને સિટીમાં હોય ત્યાં પેલી ટંકોરી વાગે કે દૂધ લઈ આવો, ત્યાં દોડતી વળી પાછી એક હાથે દૂધ લેવા જાય, વળી પાછા આ બાજુ કપડાં ધોવે, વળી પાછી વાસણ સાફ કરે, વળી પાછી કચરા પોતા કરે, વળી પાછી રસોઈ કરે. આ શું બે હાથે કામ થાય? આટલું બધું કામ બે હાથે થાય? ન થાય. પણ આપણને બે હાથ જ દેખાય છે, પણ એ જુદા જુદા રૂપ ધારણ કરે છે શક્તિ.
મા ભગવતીએ કહ્યું, હે ત્રિદેવ, આ દેવીઓનું સન્માન કરજો, ક્યારે એનો અનાદર થવો ન જોઈએ. મનુસ્મૃતિમાં ભગવાન મનુએ પણ કહ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ.
હે બ્રહ્મા વિષ્ણુ મહેશ માતા અનસોયા ઝુલાવે પુત્ર પારણે રે.
હે માતા
ઝુલાવે પુત્ર પારણે રે.
માતા અનસોયા ઝુલાવે પુત્ર પારણે રે.